ક્યાં જવાનું છે?
ક્યાં જવાનું? છોકરી જોવા જવાનું છે આજ.
છોકરી.
એટલે
કોણ છે આ? મકાન કમ્પ્લીટ થઈ ગયા. ઓય, ક્યાં ક્યાં જવું? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. મજામાં? અમે મજામાં છીએ ને સવારમાં જાગી ગયા છે ને સવાર પડી ગઈ છે અને છે ને અત્યારે 9, 9:15 જેવું થઈ ગયું છે અને એક મહેમાન આવેલા છે આપણે, તો ત્યાં અત્યારે જવાનું છે. એ લોકોને કામ છે એટલે ટાઈમ રે ન રે એમ કીધું છે, ત્યાં આવી જાઓ. તો અહીંયા નજીકમાં જ છે, આઘું છે નહીં. તો મેં કીધું હાલો જાવી. તો દેવ મને લેવા આવવાનો છે, રાસ્તો ઓલરેડી કામે વહી ગયા છે અને અમે હું ને જીનલ બે રેડી થઈને બેઠા છીએ. તો મેં કીધું હમણાં દેવ આવે ને પછી નીકળીએ. રહેજો કન્ટિન્યુ વિડીયોમાં, મજા આવશે. કાજીનું હું કેવું છે બેન કાંઈ તારે?
આપણે મહેમાનના ઘરે જવાનું છે.
હા, મહેમાનને મળવા જવાનું છે. કાજીનલ, કોણ આવ્યું છે મહેમાન, તને ખબર છે?
નહીં.
નથી ખબર? હા, નથી ખબર. હાલો કાંઈ નહીં, કન્ટિન્યુ રહેજો વિડીયોમાં, હમણાં બતાવું, જીનલની ઓળખાણ કરાવું. કાંઈ જીનલ? આ લોકો આવી ગયા છે જો. હાલો જગ્યા કરો, મારે ગાડીમાં બેહવાનું છે. કરી દીધી. અત્યારે અહીંયા પહોંચી ગયા છે. હાલો અંદર જાવી, અંદર કેમ છે બતાવું. ઓહો, આમ જો તો બધા ફોન જોવે છે, જો ફોન જોવે છે બધા. લાઈવ ચાલુ નથી ને? હે, લાઈવ ચાલુ છે. બ્લોગર હું આણે આણે છે ને ધક્કો ખવડાવ્યો. કેમ હું ધક્કો કેમ ખવડાવ્યો?
મેં તો ધક્કો ખવડાવ્યો, તમે આવ્યા.
ધક્કો ખવડાવ્યો છે આણે. અને જો બધા બીજા બધા બેઠા છે, આ બધા હું લાઈવ જોતા હતા લાઈવમાં.
છે અત્યારે જો.
હા, લાઈવ અહીંયા છે ને, આ ઘર એવું છે, અહીંયા 24 કલાક લાઈવ હોય એટલે પૂછવું પડે.
હા, 24 કલાક લાઈવ.
એટલે પૂછવું પડે. મેં કીધું કેમ છે મુકેશભાઈ, પહેલી વાર મળ્યા.
જય માતાજી, જય દ્વારકાધીશ. તમે કેમ છો, મજામાં?
બસ મજામાં. જો આવ્યા તમને સ્પેશિયલ મળવા.
વાહ ભાઈ વાહ. વાહ ભાઈ વાહ, બહુ આનંદ થયો છે, બહુ ખુશી થઈ છે. ક્યારના ભરતભાઈ ઘેર અમે તો છે ને લગભગ 7 વાગ્યાના આવી ગયા.
હા, વહેલા પહોંચી ગયા.
8 દી અહીં રોકાવાનું છે.
8 દી રોકાવાનું છે, વાહ.
અને લાલભાઈ ને વધારે.
કેમ છે બેન તમારે, સારું છે ને? હા, જો બધા બેઠા છે અહીંયા બધા મસ્ત.
તો ભાવુબેન આવી જશે અત્યારે અમને મળવા માટે સુરતની અંદર ભરતભાઈના ઘરે. તો જો અત્યારે બધા એને ઊભા છે, કારણ કે મેં બધાને ઊભા કરી દીધા છે. આવડા બેન બેઠા છે. બાકી જો બધા વ્લોગ જ ચાલુ છે, કારણ કે ક્રિએટરો ક્રિએટરો ભેગા થાય ને એટલે વ્લોગ ને વિડીયો નું ખૂટે નહીં. મિની વ્લોગ ના
પાછા કહેજો આપણે ક્યાં
ક્યાં જવાનું? છોકરી જોવા જવાનું છે આજ, એટલે હું થોડો કડકમાં છું એટલે ગાય ગામ હાલો આવડે પાછો આગળ દીધી તો જો અહીંયા,
છોકરી હરખમાં છે, પણ એમાં એવું છે આને હજી રેડી તો કરવા પડે ને, ધ્યાનમાં આવે એમ કાંઈક કરવું પડે કે નહીં? જો દેશમાંથી સીધા આવ્યા ને તો થોડુંક મોઢું કાળું દેખાય છે.
એટલે હું ધ્યાનમાં આવે એવું જ નહીં.
વરસાદ વરસાદ પડવા મળ્યો છે, વરસાદ બેન થાય પછી.
વરસાદ ભલે ને આવતો. અરે છેતરી છે ને, છેતરી હે ને ભરતભાઈ, છેતરી હે ને, સાંભળતા નહીં.
છોકરી ગોતવાની છે. છત્રી છે?
હા, છત્રી છે, છત્રી ચાર છે.
હાલો તો લઈને જાય બરોબર, જોઈ આવીએ.
હા જોઈએ આવી.
જો અને અહીંયા તો ફોન ઘુમાડવાનું ને એવું કામકાજ હાલે છે.
હાલો,
જો હાલો તો જાય તક બહાર આટો મારો. છોકરી બોકરી જોવા જતા નથી, મસ્તી કરી છે બધા, એટલે સિરિયસ ન લેતા, કે જાય છે બહાર આટા મારવા.
પણ ગોતવાની છે.
ગોતવાની છે હોય તો કેતો એમ.
હા, પણ ગોતવાની છે. આ બધાને છે ને એડ કરવા જવાનું છે અજમેરા ફેશનમાં, તો બધા જાય છે. જો દેવને ભરતભાઈની બધા એને મૂકવા જાય છે, મૂકવા જવા પડે. ફેમિલી હવે મારે ઘરે જવાનું છે, જીનલને છે ને સ્કૂલે જવાનું છે. તો કા જીનલ સ્કૂલે જવું છે ને? હે સ્કૂલ જવાનું છે તો હાલો જાવી ઘેરે. એટલે રિક્ષામાં બેસીને જવાનું છે, મમતા ની આર્યા છે. તો મેં કીધું આ બધાને જો રિક્ષામાં વહી જવી, કેમ કે દેવ હારો હાર એડમાં ગયો છે ને તો એ તો છે નહીં, નકર એ મૂકી જાય, પણ એ હારો હાર વહી ગયો છે, એટલે અમારે હારો રિક્ષામાં જવું પડશે. ઘરે પહોંચી ગયા, ઘરે આવીને સીધા જો મેં બટેકા કટિંગ કટિંગ કર્યા. જીનલને છે ને શાક ને રોટલી લઈ જવાનું હોય તો મેં કીધું ફટાફટ એને ટિફિન કરી દઉં અને હારો હાર મમતાને લેતી આવી. મેં કીધું અહીં ખાઈને વહી જજો, તો જોઈએ લોટ બાંધે છે. ફટાફટ હાલો ટિફિન કરી નાખી. 12માં 2 મિનિટની વાર છે હવે જીનુને જવાની 15 મિનિટની વાર છે. 15 મિનિટમાં બધું રેડી કરવાનું છે. જીનુનું ટિફિન રેડી થઈ ગયું છે. બટેટાનું શાક ને ભાખરી ગરમ ગરમ મસ્ત બનાવી દીધું છે મેં. જીનું હાલ હવે મોડું થશે. હાલો હાલો, જય દ્વારકાધીશ બોલી ને.
ટાટા. મેં તો
હા હેલો મૂકી આવો. હાલો ફટાફટ, હવે મોડું થઈ ગયું છે.
આપણે
હાલો જો જીનું મૂકીને આવ્યા ને એમ બધા જમવા બેસી ગયા છે. હવે મને નિરાશ થઈ, જીનું સ્કૂલે વહી જાય ને પછી, કેમ કે ખાવાનું બનાવવાનું હોય પાછું. કાંઈ નહીં, હાલો જમી લેવી મસ્ત. મમતા ભાઈ બી જો ખાઈને ઠામડા ધોવા માંડ્યા છે અને ઘઉં સાફ કરાવ્યા પેલા એણે કા, અને હું ડબ્બો દળાવવા મૂકી આવી. અને છે ને અમારે આજ કપડાં પડ્યા હતા ધોવાના, તો મમતા ભાભી મેં અહીંયા જ રોક્યા છે. એના બે છોકરા જો મસ્ત હુઈ ગયા છે અંદર. તો મેં કીધું, મમતા કહે છે હાલ આપણે બે થઈને કામ કરી નાખ્યું. પેલા બે થઈને ઘઉં સાફ કર્યા અને પછી હું ડબ્બો મૂકવા ગઈ અને હું આવીને ત્યાં એણે વાસણ ઘસી નાખ્યા અને હવે કપડાં ધોવાના છે. આ અવાજ એનો આવે છે ફોનમાંથી જે હોય તે. હાલો XYZ કામ કરવાનું છે. વરસાદના સાટા ખરે છે જેવા તેવા જેવા તેવા, તે આપણે પૂરું કરી દેવી. આમાં જીનું જો આવી ગઈ ને થોડીક વાર ફોન જોવા આપ્યો છે અને અમે બધું કામ કરી નાખ્યું છે અને કપડાં બપડા ધોવાના હતા. અને આ જો બે આટા મારે છે. આ આયના આને આખો દી નીકળી ગયો કા.
આખો દી પૂરો હવે હાંજ પડીશ.
હાંસ પડી છે અને આવ્યા નથી હજી આ અને લેવા કોઈ. અને મને લાગે છે હાંજે નહીં આવે તો અહીંયા જમવાનું થાહે કાં, જમીન વહી જવું કે
જોઈએ હવે.
નક્કી ન કહેવાય.
જમીન જમીન જવાનું થાય મને એવું લાગે છે. જોઈએ આપણે કેમ થાય છે. કેમ કે એ સવારના આવ્યા ને બપોરના, ત્યારના મારા ભાઈને ફોન કરે છે કે કેટલી વાર છે, કેટલી વાર છે. તો દેવ એમ કહે જ છે બપોરનો હમણાં આવું, હમણાં આવું, હમણાં આવું, પણ હજી હમણાં એ થયું જ નથી. હા, તો જોઈએ હવે કારે આવે છે. 5 વાગી ગયા છે. જોઈએ દેવ આવે. જો દેવ આવી ગયો છે અને 5:30 આવ્યો. અને હારે કોને લઈને આવ્યો? કોણ છે આ?
વાંઢેશ આજે લાલજીભાઈ.
આબરૂના કાકરા કર્યા ને
કાકરા કરી નાખ્યા.
એ હું આવી જશે અત્યારે અમે ભાવ વાઘેલાના ઘરે અને
હવે અહીંયા રહેવાનું છે.
રહેવાનું ના, આમાં આગળ વરસાદ અંદર ભાગવું છે.
ક્યાં ભાગવું ભાગવું જ કરે, આવે ત્યાંથી નથી જવાનું, આઈના રહેવાનું છે.
અરે ઘરે જવું છે હવે.
હવે દા એકલા આવ્યા ને.
એકવાર તો અહીં રોકાઈ જાઓ, તમારે આવવાનું ને એકવાર રોકાવા, પછી હું પાછો આવે.
મકાન કમ્પ્લીટ થઈ ગયા
આ ઈ હાટું જ જવાનું છે. અત્યારે કડી આવે છે ને, નકર હું થોડાક દી બહાર રહીને તો એ પાછા વયા જાય કે આનું તો ઠેકાણું નહીં.
નહીં તો પછી પૂરા થાય પછી મારે આવવાનું છે એમ.
હા, તે બહુ પૂરા થઈ જાય હવે ટૂંક સમયમાં, 4-5 મહિનામાં કદાચ.
હા બસ તઈ મકાન પૂરા થાય પછી આપણે દિવાળી અને ઘરે જવાનું છે.
ખૂબ આગળ વધો અને ખૂબ પ્રગતિ કરો. હેપી બર્થડે ભાઈ. બન ગયા, બન ગયા વિડીયો બન ગયા.
થઈ ગયો વિડીયો? કેવો જલ્દી ફાસ્ટ વિડીયો બનાવી નાખ્યો, કેવો બન્યો?
હેપી બર્થડે ભાઈ, તુમ જીવો હજારો સાલ. મહાદેવને પ્રાર્થના કે તમે જીવનમાં ખૂબ આગળ વધો અને ખૂબ.
આમ છે.
Happy birthday to you.
તો ફેમિલી આપણે છે ને અજમેરાથી સીધા સુરતની દાદર
આ બધી છે ને પૂરી કરી જવાની છે.
એટલે આમાં બીજું કઈ નાખ્યું નથી ને?
આવી ગયા હતા રૂમ લઈને. અત્યારે છે ને ઠંડી ઠંડી સોડા વાદળમાં
કાંઈ નાખ્યું નથી. નાખવું છે? સિંગ પડી છે, નાખી દઉં?
ના ના ના, એટલે બીજું કઈ ભેળું બેળું નથી ને એમ
વાદળા થઈ ગયા છે, ઠંડી સોડા આવી ગઈ છે.
ના ના,
તો વાંધો
અત્યારે આપણે આવી ગયા
નશો
નહીં, નકર પછી અમે
નજારો
નહીં ચડી જાય.
નશો સડી જાય તો અમે અહીંયા ને હોઈ જાવ.
તો તમને ખબર પડી જ જાય.
ના ના, એવું કાંઈ નહીં.
કારુના તાણી તો કરો છો રોકાવા માટે, અમે ના પાડી, તમે તો આવું કરો.
ભાવુની ઘેરે થઈ જો.
એટલે બે બાજુ વ્લોગ.
અય ક્યાં ક્યાં જવું?
હવે ભાઈજી નહીં ઘરે,
જો તો કેવા છે, એ ગ્લાસ પૂરો કરીને સીધા દાદર ઉતરે છે.
અમે સોડા પીવા આવ્યા હતા. કે હું છે બહાર ગરમી થતી, મેં કીધું જાય તો કઈક સોડા બોડા પાઈ તો પીતા જાય એમ.
હારું હાલો, મળ્યા પછી.
આવજો, જય જીનેન્દ્ર.
જય જીનેન્દ્ર. હાલો તો હવે આપણે વિડીયોનો અહીંયા એન્ડ કરી દેવી. ઓલરેડી વિડીયો 8 મિનિટનો થઈ ગયો છે, વધારે નથી કરવો. અને મળવી એક કાલના નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. એન્ડ મારો વિડીયો કેવો લાગ્યો એ કહેજો. મળવી.